મળતી માહિતી મુજબ તારીખ 19ના રોજ શનિવારના દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાની છાસીયા પ્રાથમિક શાળામાં બાલ સાંસદની ચૂંટણી EVMથી કરવામાં આવી, જેમાં એસએમસી અધ્યક્ષ શ્રી ભાનુભાઈ સુવર તથા શાળાના આચાર્ય શ્રી છગનભાઈ ચદાણા દ્વારા ચૂંટણીની માહિતી તેમજ પ્રક્રિયા વિશે સમજ આપવામાં આવી. ત્યારબાદ ચૂંટણી યોજવામાં આવી, જેમાં સૌથી વધુ મત પૃથ્વીભાઈ ગરાસિયાને મળ્યા, તેમને જીએસ તરીકે જાહેર કરવામાં આવ્યો અને એલઆર વિભાગમાં સૌથી વધુ મત રાધિકાબેન ડામોરને મળ્યા, તેમને LR તરીકે જાહેર કરવામાં આવ્યા. ત્યારબાદ ચૂંટાયેલા ઉમેદવારોએ ઉજવણી નાચ ગાન સાથે કરીને આનંદ માણ્યો, ચોકલેટ વહેંચી મોં મીઠું કરાવ્યું. રિપોર્ટર કપિલ બારિયા.